મારી સત્તર વર્ષની દીકરીને આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો. આજે અમે એક મનીષ અરવિંદભાઈ અઘેરા નામનો છોકરો છે, એ મારી દીકરીને લલચાવી ફોસલાવીને લઈ ગયા છે અને આજે દોઢ મહિનો થઈ ગયો. પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે, પણ મારી સત્તર વર્ષની દીકરીને હજી આ લોકો દોઢ મહિનાથી કોઈ ગોતી નથી શક્યા. અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી તો પોલીસ અમને એવું જ કહે છે, ક્લુ નથી મળતો, ક્લુ નથી મળતો. હવે અમે શું કરવું કંઈ ખ્યાલ નથી પડતો હવે આમાં. અને તમામ પોલીસના બધા પુરાવા હોત આપેલા છે, મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ, છોકરીના આપણા આઈએમઈ નંબરથી માંડીને બધું. તો પોલીસ હજી એમ કહે છે ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડીને મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી ત્રણ વ્યક્તિ ગાયબ છે. એના ફાધર છે, એનું નામ છે અરવિંદભાઈ અઘેરા, એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અઘેરા. ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા, ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે. તોય પોલીસ એવું કહેવા માગે છે કે એના ફાધરની એની જોડે નથી એમ.
છવ્વીસ જાન્યુઆરી.
પોલીસના બધા પ્રશ્નો જવાબ એવા છે, પોલીસની કામગીરીથી જરા પણ સંતોષકારક નથી. આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો તો હજી લગી મારી દીકરીના કોઈ સમાચાર જ નથી. હવે છેલ્લે અમારે આપણી પાસે પ્રેસ મીડિયા પાસે અમારે આવવું પડ્યું છે અને બધા રાજકારણીને પણ ફોન કરી કરીને થાકી ગયા. રાજકારણી આમાં કોઈ ભાજપની સરકાર છે તો હજી કોઈ આવડી આવી સત્તા ભાજપની ફૂલ બહુમતીવાળી છે, હજી લગી આજ એ લોકોનો નારો છે કે દીકરી બચાવો. આજ દોઢ દોઢ મહિનો થઈ ગયો, ભાજપનો કોઈ પણ અગ્ર અગ્રણી હજી લગી કોઈ મારી દીકરી માટે કોઈ આગળ આવ્યું હોય એવો કોઈ હજી લગીના દોઢ મહિનામાં કોઈ એવો પ્રશ્ન નથી બન્યો એમ.
મારી દીકરી છવ્વીસ જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી, ત્યાંથી પછી પરત પાછી આવેલી નથી. રાતના હું સાડા અગિયાર બારે છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે, બરોબર છે. એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા, બે કલાકમાં હું તમને તમારી દીકરી ગમે ત્યાંથી ગોતીને પાછી આપી દઈશ. પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી. ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી, પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો, આ કેસ તમારા મુંજકામાં આવે છે. મને અહીંયા કોઈ હેલ્પ ન મળી. ત્યારે પછી હું રાતના સાડા બાર એક વાગ્યે મુંજકા પોલીસ સ્ટેશને ગઈ. મુંજકા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા એક કે બે જણા સાહેબો હતા. મેં સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો, તમે અહીંયા આવી જાઓ. તેને એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેતપુર જાઉં છું, રસ્તામાં છું એમ. તો જેતપુર એ લોકો રસ્તામાં હતા, એના પપ્પાને એ લોકો રાતના બે વાગ્યા સુધીનો ફોન ચાલુ હતો. બે વાગ્યા પછી અરવિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે. અમે લોકોએ રાતના અહીંથી ઘરેથી ગાડી લઈને ગયા હતા છોકરીને લેવા માટે, અમને પણ ક્યાંય છોકરી મળી નહીં, એટલે અમે લોકો પાછા આવ્યા. બે દિવસ પછી બી ખબર પડી કે જેતપુરમાં એની કાકાના એ લોકો અહીંયા રહે છે. અમે અહીંયા લોકો ગયા હતા અને અહીંયા બી જોવા ગયા તો અહીંયા ખાલી એનો કાકાનો છોકરો હતો એને અને રીબડા પાસે એના કાકા ક્યાંક હતા, કામ કરતા હતા, રોડ ઉપર અહીંયા ઊભા હતા. એને એમ કીધું કે અહીંયાથી અમે એને બી લઈને અમે પછી મુંજકા પોલીસ સ્ટેશને આવ્યા હતા.
આજે મારી દીકરીને દોઢ મહિનો થઈ ગયો. મારી દીકરી જીવતી છે કે મરેલી છે કે કઈ હાલતમાં છે મને કાંઈ જ ખબર નથી. મારી દીકરીની હાલત ક્યાં લોકોએ મારી નાખી છે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે. આજે હું હરેક જગ્યાએ દોડી છું, હરેક જગ્યાએ ગઈ છું. આજે હું નાની માણસ છું, ગરીબ માણસ છું, એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી, બરોબર? આજે આ જ જગ્યાએ કોઈ એમએલએ હોય, મોટા સાહેબની દીકરી હોય, તો આજે મારી દીકરી ગમે એમ કરીને એ લોકો ચોવીસ કલાક બી ન થવા દે. ચોવીસ કલાકમાં મારી દીકરીને એ લોકો હાજર એ લોકોને કરી લે છે, બરોબર છે? આજે ગરીબ માણસની દીકરી છે એટલે શું કોઈ ગોતવાની નહીં, કઈ કામગીરી નહીં કરવાની. આ પોલીસ વાળા બધા જવાબ એવું જ દે છે કે થઈ જશે, થઈ જશે, કઈ ક્લુ નથી મળતા, ક્લુ નથી મળતા. આજે શું એમને અત્યારે આ બધી સિસ્ટમ છે, ઓનલાઈન આટલી બધી સિસ્ટમ છે, તો ક્યાંક તો ક્લુ મળે ને. આજે છોકરી જે સ્કૂટરમાં ગઈ છે, સ્કૂટરે નથી મળતું. ચલો અહીંયાથી ગાડીમાં લઈ ગયા હશે, કાંઈ પણ હશે, કોક તો વ્હીકલ મળવું જોઈએ ને, કાંઈક તો ક્લુ મળવો જોઈએ ને. છોકરી છોકરાઓ નથી મળતા, બરોબર છે? એ લોકોના સીસીટીવી કેમેરા અમારા ઘર પાસેના ચેક નથી કર્યા એ લોકોએ. એનો બાપ છે, એનો દીકરો છે, બરોબર છે, એ બી આટલા આટલા દિવસથી લાપતા છે, એ લોકો બી નથી મળતા. આ બધા એક ને એક સાથે ને સાથે ક્યાંક ને ક્યાંક હોવા જોઈએ, બરોબર છે? અને આમાં કોકના ને કોકનો મોટા માણસનો હાથ છે, મને એવું લાગે છે, તો જ મારી છોકરી, કારણ કે છોકરાની કેપેસિટી નથી પાંચ કે દસ હજાર રૂપિયા કમાવાની, તો એ મારી દીકરીને કેવી રીતે સાચવતો હશે? મને મનમાં એ જ ડાઉટ છે કે એને મારી છોકરીને વેચી નાખી છે કે મારી દીકરીની એ લોકોએ કાંઈક ને કંઈક એવું કર્યું છે જેથી મારી દીકરી નથી આવી મને મળી શકતી. મારી દીકરી જ્યાં કોઈ સાંભળતી હોય તો તારી મમ્મી, તારા પપ્પા, તારા માસી, મામા, તારું આખું ફેમિલી તારા માટે રોવે છે બેટા. તું જ્યાં કોઈથી હોય તો અહીંયા આવી જજ બેટા. મહેરબાની કરીને બેટા, જે કંઈ તારી ભૂલ હશે, ગમે એની ભૂલ હશે, હું તને એક્સેપ્ટ કરવા બેટા તૈયાર છું, બરોબર છે? તું જ્યાં કોઈ છું મને જોતી હોય તો બેટા પ્લીઝ મહેરબાની કરીને હું હાથ જોડીને પગે લાગુ છું કે તું જ્યાં કોઈ હોય તો આવી જા.